CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના ઝઘડિયામાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ગાંધીનગર સીઆઈડીએ ભરૂચના ઝઘડિયામાંથી ધરપકડ કરી છે. જાસૂસે મિસાઇલ તથા ડ્રોન ટેકનોલોજીની મહત્વની માહિતી પાકિસ્તાનને પહોંચાડી હતી. પાકિસ્તાન આર્મીના હેન્ડલરને પણ સોશિયલ મીડિયા દ્વારા તે માહિતી આપતો હતો. ભરૂચમાંથી પાકિસ્તાની જાસૂસ ઝઘડિયાની એક કંપનીના જનરલ મેનેજરની અટકાયત થઈ છે. જી હા, બિલકુલ. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરમાં રહેતા પાકિસ્તાની જાસૂસને ઉઠાવી લીધો. ડીઆરડીઓ, એચએએલ, ભારતીય મિસાઇલ સિસ્ટમ અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની દેશની સુરક્ષાની ગુપ્ત માહિતીઓ 6 મહિનાથી પાકિસ્તાન આઈએસઆઈને પહોંચાડતો હતો. મિલિટરી ઇન્ટેલિજન્સ ઉધમપુર યુનિટના ઇનપુટ આધારે સીઆઈડી ક્રાઇમે ઓપરેશનને પાર પાડ્યું હતું. પ્રવીણ મિશ્રા પાકિસ્તાની એજન્સીના એજન્ટના સોનલ ગર્ગ નામના ફેસબુક એકાઉન્ટમાં હની ટ્રેપમાં ફસાઈ મેસેજ અને વોટ્સએપ કોલિંગથી ગુપ્તચર માહિતી આઈએસઆઈને મોકલતો હોય તેવી માહિતી અત્યારે સપાટી પર આવી છે.